જય માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજના વ્લોગની અંદર વાત કરી છે તો બાવન. અને આ બે મારા દીકરા જો રંબે છે. આ બે મારા છોકરા, આપણા બે છોકરા રંબે છે. કંદડતા નહીં, હાલો રંબો રંબો, હાલો હાલો, એમ બરોબર છે. તો આજ તો કેટલા વાગે વ્લોગ ચાલુ કર્યો ખબર? આજ તો જો કામે સડવાનો ટાઈમે વ્લોગ ચાલુ કર્યો. આજ ફ્રી ફાયર રમવામાં આવી ને દુસા નો આવે. આ બે જો મારા છોકરા ને, હા લે લે લે. અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. એ રાડી નાખો માઈલા. હે કુવાને કાંઠે જઈશું, હે માઈ ગયો તારો ઘોડલો.
અરે ના ના, કાંઈ નથી, બસ.
એ ગેંડો પોગી જાય હો તને.
ઓય ઓય,
બાય લઈ લાય તો બરોબર. અરે ભાઈ નાખી દે રવા દે.
મારી નાખી તું કોક.
એ અઢી હેક્ટર રવા દે, યાર રવા દે, મરી જાય તારો ડોહો. એ અઢી હેક્ટર મુર્ગાને ભલા માણસ હું મારા છોકરાને. દીપો મારો રવા દે. ભાઈ એમને માટી દડી છે જો અમારા મારા પરેશે કામ કરવા આવતા રહ્યો. અને આમ જો આકા વ્લોગર અને કોળિયા પાડવા આવતા રહ્યા. અને અમારા સુરભાઈ આ બધા બધા અલગ અલગ કામ કરે. આ દીકરો એ ભલા માણા, એ એ માણા થકે બસ, એ બસ નો પાડી લે. આ દીકરો હને મને કોઈ હારે જ નથી થવા દીધો. હરામ ખોર હું ખાઈને આવો તારા બોલો. એ ભાઈ હને વિડીયો કોઈ બોલતો જ નથી, શી ખબર શું થાય. દાંડિયો કા ન પડતો પાટ.
ટકા એ ટકા હમ કાળું હે મેરા કાળું હે. જશુભાઈ એક જશુભાઈ લાઈક લાઈક કરો, લાઈક. હાલો આપણે કામ કરીએ, હાલો લાઈક પછી. ભાઈ કરે છે કામ, સાનો માનો વિડીયો ઉતારી લઈએ આપણે. હા ભાઈ ઉતારે પાટલા, સાના માના ઉતાર લઈ વિડીયો. કેમેરામેન જલ્દી આપણો ભાઈ હે બધા હેને ઠોકીને હાને મને હેને એકલો મૂકીને જો આ મારો પર છે, મને એકલો મૂકીને કોલાને જયસુખ ને આ આ રહ્યું ને ખદડું, આ ઝાડિયું રહ્યું ને ઝાડિયું આગળ થઈ ગયું છે અમને, મને નાને વાહે રાખ્યું. હું જયસુખભાઈ
વાય રહી ગયા ભલા.
વાહે રહી ગયા ભલા માણા, આને રાખી દીધા. આને આને જે પજા ઝાલ રાખે એટલે આને બધું નકામું. લે મદદ કરાવો થોડીક.
ટેકનોલોજી વાપરી.
હાલો ભાઈ આપણે આને વાહે રહી ગયા છે ને આપણે એક હજી એક પાટલો એના પર પાડવાનો, પછી જવાનું ઘરે. ચલો હું આને કોળિયા પાડવાના હજી મારે થોડાક જો થોડાક પાડવાના. હાલો પછી જવી. એટલે ભાઈ આપણું બકડી ખાલી થઈ ગયું, ભરવા જવું પડે.
પાણી
એ આવતો હોય કે નાખી ના થાય.
ચાલો નાય આવવાનો મોટા નાખવાનો. હા, એ રીતે ચાલશે ને. ચાર ને નવ થઈ છે, ચાર ને વીએ બાર નીકળી જવું.
કેટલા?
ચાર ને વીએ.
ચાર ને પચીસ નીકળતો વાંધો ના,
ના.
આમ તો પાંચ વાગે લગી નો નીકળતો સારું. પાંચ વાગે લગી સાડા ચાર વાગે તો તું હે મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. હા હા કેટલો કધૂરો હેલા?
લાઈન લાઈન લાઈન.
મહેશભાઈ નથી બોલ, નથી ને મહેશ મેં કહું હું
કા નથી કામ હતું.
પાટલા લખાવાના છે
એ હમણાં આવશે.
કેતા તા,
આજ મોડું થાય ના દસ તારીખે.
લાવો લાવો ને કઈ અમે પછી ઠોકતા નહીં જઈશું. દસ તારીખ હોય જઈશ હમણાં હમણાં દસ તારીખ હોય જાય.